vibrant gujarat summit ચાલી રહી છે, એવામાં આ વાઇબ્રન્ટ સમિટમાં કરોડોનો ખર્ચ કરવામાં આવ્યો છે, ત્યારે હવે aam aadmi party આનો વિરોધ કરી રહ્યું છે. aam aadmi પાર્ટીના બોટાદના ધારાસભ્ય umesh makwana એ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે અને તેમણે આકરા પ્રહારો કરતા કહ્યું છે કે આ માત્ર ને માત્ર પૈસા ઉડાડવાની વાત છે. આ વાઇબ્રન્ટ સમિટથી કોઈ પણ પ્રકારનો કોઈને ફાયદો થયો નથી, ખેડૂતોને નુકસાની ગઈ છે અને બેરોજગારી પણ વધી છે. ત્યારે જો આ સમિટ કરવી જ હોય તો મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીના પગારમાંથી આ સમિટ થવી જોઈએ. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
gujarat માં હાલમાં જે વાઇબ્રેટ સમિટ બે હજાર ચોવીસ યોજાઈ રહી છે તેમાં aam aadmi party સખત વિરોધ કરી રહી છે. જેમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક પત્ર લખી અને આ જે વાઇબ્રેટનો જે ખર્ચ જે છે થવાનો જે થઈ રહ્યો છે સંભવિત ખર્ચ એ ગુજરાતના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાનના પગારમાંથી કાપવામાં આવે, સાથોસાથ આપણા જે મુખ્યમંત્રીશ્રી છે એના પગારમાંથી કાપવામાં આવે તેવી મેં માંગણી કરી છે ગુજરાતની જનતા વતી. કે ઘણા વર્ષથી એટલે કે બે હજાર તેરથી આ વાઇબ્રેટ સમિટનું ગુજરાતમાં આયોજન કરવામાં આવી રહ્યું છે અને અત્યારે બે હજાર ત્રેવીસમાં એટલે કે અંદાજે દસેક જેટલા આ ગુજરાતમાં વાઇબ્રેટ સમિટ યોજવામાં આવ્યા, જેમાં હજારો એમઓયુ અલગ અલગ થયા છે અને આટલા બધા એમઓયુ થયા છતાં હજી સુધીમાં ગુજરાતની અંદર નથી બેરોજગારોને રોજગારી મળી, નથી ખેડૂતોની હાલત સુધરી, નથી મહિલાઓને પૂરતું એના જેને કહેવાય કે કોઈ રોજગારી મળી. એટલે કે આવા વાઇબ્રન્ટ ગુજરાતના સમિટના કારણે માત્ર ને માત્ર ફક્ત પોતાના જે માનીતા ઉદ્યોગપતિઓ જે છે અદાણી અંબાણી જેવા, એમને જ આ ફાયદો કરવા માટે આ એક યોજવામાં આવી રહ્યા છે. એટલે કે આ એક માત્ર ને માત્ર જેને કહેવાય કે ચૂંટણી ફંડ એકઠું કરવાનું આ એક સમિટ છે. આમાં ગુજરાતની જનતાને કોઈ ફાયદો નથી થતો અને આ લાખો કરોડો રૂપિયા જે છે આ સમિટમાં એ ગુજરાતની જનતાના પરસેવાના પૈસા આમાં વપરાઈ જાય છે. ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આજ તમામ જે ચોવીસનો સમિટનો જે વાઇબ્રેટ સમિટનો જે ખર્ચ છે એ માનનીય વડાપ્રધાન આપણા દેશના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબના પગારમાંથી તમામ ખર્ચ એ કાપી લેવામાં આવે. અને જો કદાચ આપણે આ વાઇબ્રેટ સમિટ દસ વખત આ બે હજાર તેરથી તે બે હજાર ત્રેવીસ સુધી આ યોજાયું, આ તમામ જો ખર્ચ અત્યારે કદાચ આપણે એનો ટોટલ મારવી તો ગુજરાતના તમામે તમામ જે ખેડૂતો છે એનું આપણે દેણું માફ કરી શક્યા હોત અને કદાચ આપણે ગુજરાતનું જે સાડા ત્રણ લાખ કરોડનું જે દેણું છે, જે ગુજરાતના આવનારું જે બજેટ છે એને કરતાં પણ વધારે થવા જઈ રહ્યું છે, એ પણ દેણું કદાચ આપણે ભરી શક્યા હોત અને તમામે તમામ જે આપણા શિક્ષિત બેરોજગારો જે છે એને આપણે નોકરી પણ આપી શક્યા હોત. એટલો બધો ખર્ચ આ દસ વાઇબ્રેટમાં કરવામાં આવી રહ્યો છે. એટલે મારી વિનંતી છે આપણા gujarat ના મુખ્યમંત્રીશ્રીને કે આ જે વાઇબ્રન્ટનો જે તમામ જે ખર્ચ જે થવા જઈ રહ્યો છે એ તમામે તમામ ખર્ચ જે છે એ આપણા પ્રણોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબના પગારમાંથી અને તેમના સીએમ સાહેબના પગારમાંથી કાપવામાં આવે, જેથી કરીને આપણા gujaratની જનતાને જે પરસેવાનો ટેક્સનો પૈસો છે એ બચી જાય.
આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.